તો હાલો મિત્રો, આપણે પીવી છીએ બાટલી. જો મેંગો યુવરાજ પણ પીવે છે અને તમારે પણ પીવી હોય તો હાલો મિત્રો.
આપણે જો વીડિયો બનાવવા રહ્યા હતા, યુવરાજે કરી નાખ્યું પીવાનું ચાલુ. આપણે પણ હાલો હવે કરી નાખી ચાલુ.
આપણે યુવરાજને પૂછવી કેવી લાગે છે બાટલી, શું જવાબ આપે છે તમે જોઈજો.
अरे कहना क्या चाहते हो?
જેમ યુવરાજ, મજા આવે બાટલી પીવાની?
હા,
બહુ મજા આવે. કેવી લાગે?
મીઠી મીઠી.
મીઠી મીઠી લાગે. સારું હાલો પીવો.
બાટલી પીને તો ફોર્મમાં આવી ગયો. જો કેવું વગાડે છે, મસ્તીનું વગાડે છે ને. કરંટ આવી ગયો બાટલીના, એટલે બહુ મજા આવી જઈને તેમાં વગાડે. જો તમને કહે છે લાઈક કરી નાખજો એક વિડીયોને. આપણે કરી નાખ્યું જામફળ ખાવાનું ચાલુ. જો મિત્રો, તમારે પણ ખાવું હોય તો કહેજો, તો મોકલાવશું. મસ્ત મજાનું જામફળ છે અને ખાવાની પણ એકદમ મજા આવે છે. પાકા જામફળ હોય ને એટલે હંમેશા શાકે ખાવા, કારણ કે પાકી ગયા ને એટલે અંદર જીવડા હોય, એટલે શાકે કાપો ને એટલે વાંધો ન આવે.
बात तो सही है।
હું જામફળ ખાતો તો એ સિંગ લઈને આવતો રહ્યો.
યુવરાજ, આ સિંગમાં ફોતરા કાઢવાના કે એમનેમ ખાવાની છે?
સીમા પોતા કાઢવાની.
જો નાના છોકરાને ખબર પડે કે સિંગમાં ફોતરા કાઢવાના, ફોતરા કાઢીને પછી ખાય ત્યાં લગી ના ખાતો. મેં તો ખાવા માંડી એમ નામ સિંગ.
હમ આ પોતા કાઢી ખાવું.
જો ફોતરા કાઢેલી ખાય, ફોતરા વાળી ન ખાતો. અને આ વેફર ખાવાની તારે કે ન ખાવાની?
ખાવાની.
વેફર ખાવાની એમ ને? સારું હાલો, વેફર ખાવ ત્યાં ફોતરા કાઢી દઉં હો સિંગના.
હમ
હું ખાઉં? જો લે,
કઈ કાકો જો.
મેં કીધું મને ખાવા આપે હે, મારો બેટો કે ઘડીક રાખો.
પછી જ કરી નાખ્યું આપણે ચોરી ફોલવાનું ચાલુ. જો અને આટલી ફોલ નાખી અને આપણે બ્લોક બનાવવાનું તો ચાલુ જ રાખવાનું, કન્ટિન્યુ બંધ નહીં રાખવાનું.
હાલો યુવરાજ રેસ લગાવે છે, કરો ચાલુ. હાલો દોડો દોડો, હાલો ફટોફટ ફટોફટ. જો ખેડૂ હો દોડવાનું ચાલુ. હવે કેટલા ચક્કર મારે જોઈ આપણે. એક ચક્કર, હાલો બીજું ચક્કર, ખાધું હજમ કરાવી નાખવાનું આજ.
की आवाज में बात मत किया करो, शोर हमें पसंद नहीं।
હવે છેલ્લા એનમાં ગાડી છે, એક જ ચક્કર પાછું આવે તો આવે, લગભગ તો નહીં જ આવે. જો થઈ ગયું પૂરું, થાકી ગયો જો યુવરાજ.
One eternity later.
અમારે છે ને કીડી બહુ છે, ગમે ત્યાં તમે વસ્તુ મેકો સડી જ જાય. આ ફ્રીજમાં છે ને તો ફ્રીજમાં પણ સડી જાય.
જો આ વ્હાઈટ કામ પેડા છે ને, આ બીજો વ્હાઈટ હતો અને બીજો અલગ પડ્યો છે, તો એમાં ગરી ગયા. એટલે બે ઠેકાણા હતા એટલે એક ઠેકાણ રહી ગયા, ને કે આ પૂરા કરી નાખે. અને આ બીજા ઠેકાણ પડ્યો હોય ને એ તો હાવ પૂરો કરી નાખ્યો. કેટલી કીડીયું સડી ગઈ જુઓ હે ને, કેટલી રખડે. અને આ વાટકી પડી એમાં જો પેડો છે, એમાં કેટલી જુઓ સીન બરોબર અંજવા આવશે એટલે દેખાય છે. જુઓ હવે કેવી દેખાય, કેટલો કોતરી ગયા પેડો, કેટલી કીડી વાટકીમાં બહાર નાખ્યો. હાલો જો એ આમ જો છે ને, ફ્રીજમાં પડી તો એટલી બધી કીડીઓ સડી ગઈ. બધી વસ્તુમાં સડી જાય, એમ નહીં કે આમ જ સડી, ખાલી ખાંડ હોય, ગોળ હોય, રોટલા હોય, લોટ હોય, બાજરો હોય, ગમે.
પહેલાંના માણસો એમ કહેતા કે કીડી વધારે હોય ને તો અહીંયા માયા હોય, તો કીડી વધારે શું અમારા ઘરમાં માયા છે એટલે એટલી બધી કીડીઓ આવતી છે.
कैसे कैसे लोग रहते।
હવે હવે માયા જોવડાવવાળો કોણ હશે? હવે જો જો જડી જાય તો તો સારું કહેવાય. તો હાલો કાઢી નાખી માયા. જો આવું કોક હોય તો કહેજો, જે માયાન જાણકાર હોય, એ કીડીયું જાજી હોય અહીંયા માયા હોય તો આપણા ઘરમાં કીડીયું તો ઘણી જ છે, માયા હોય કે ન હોય નથી ખબર. તો તમારા પાસે સંપર્ક હોય તો આપણો સંપર્ક કરાવજો. તો આપણા ઘરમાં હે કે નહીં માયા જોઈ લઈશું. જો માયા હશે તો તમને પણ પાંચ ટકા આપશું. તો કેવો લાગ્યો મિત્રો આજનો આપણો આ બ્લોગ? મળશું એક નવા જ બ્લોગમાં. તાલાકી મિત્રો આવજો, bye bye.
A few moments later.